નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આણંદ પાસે સુપ્રસિદ્ધ લાભવેલા હનુમાનજી મંદિર આવેલું છે અને જૂનું મંદિર અત્યારે ઉતારી લેવાયું છે અને ત્યાં નવું મંદિર નિર્માણાધીન છે. અને એ માટે તમે જો અહીંયા છેલ્લા બે ત્રણ વર્ષથી પાષાણ શિલાઓને કંડારી અને મંદિર માટે પાષાણ સ્થાપત્યનો ખજાનો છે. આજે શનિવાર છે અને લાભવેલ હનુમાનજી મંદિર અત્યારે લોકમેળા જેવો માહોલ છે અને મંદિર બહાર સાધુ પુરુષો રામધૂન બોલાવી રહ્યા છે. અને મિત્રો, ગઈકાલે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસને શુક્રવારના દિવસે અહીંયા સરસ ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. અહીંયા દાદાની સરસ મોટી તસવીર રાખવામાં આવી છે અને શ્રદ્ધાળુઓ જે આવે અહીંયા પોતાના મનોકામના વ્યક્ત કરે છે, અહીંયા દર્શન કરે છે. આપ જોઈ રહ્યા છો, બહુ જ મોટી તસવીર અહીંયા લગાવાઈ છે. અને પાછળ જ્યાં મંદિર હતું આપણું, ત્યાં મંદિરની બિલ્ડિંગ ઉતારી લેવાય છે અને તમે જુઓ, માટી કામ કરી અને ઘણું બધું ડીપ ખોદકામ કરવામાં આવ્યું છે. દાદાની પ્રતિમા જે જગ્યાએ છે યથાવત રાખવામાં આવી છે. અત્યારે સંધ્યા આરતી થઈ રહી છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બહાર દૂર ઊભા રહી અને દાદાના દર્શન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ ભવ્ય મનોહર અત્યારે આ દ્રશ્ય દેખાઈ રહ્યું છે અને દાદાની આરતી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, દાદાની જે પ્રતિમા હતી એ મૂળ સ્થાને યથાવત છે અને આજુબાજુથી આ નવું મંદિર બનાવવાનું છે એ પ્લાન મુજબ આ બધું ખોદકામ કરી અને જમીન ખોદીને આ ડીપ ઊંડાઈ કરવામાં આવ્યું છે. અને દૂર કિનારે તમે જુઓ, બધા દર્શનાર્થીઓ ઊભા છે. આગળ મેદાનમાં પણ એટલા જ ભારે ભીડ છે. પાર્કિંગ વિસ્તારમાં પણ એટલી જ મોટી સંખ્યામાં અત્યારે શ્રદ્ધાળુઓ દેખાય છે. અને અત્યારે સંધ્યા આરતી થઈ રહી છે. આપણે ચોવીસ તારીખે ચોવીસ પાંચ બે હજાર પચીસના દિવસે સંધ્યા સમયે આ શૂટિંગ કરી રહ્યા છે અને ગઈકાલે ત્રેવીસ તારીખે આ ખાતમુહૂર્ત થયું હતું અને આ બીજો દિવસ છે. અને તમે જોઈ રહ્યા છો, વિશાળ સરસ આપણું મંદિર બનવાનું છે અને આ દાદાની પ્રતિમા યથાવત જે જગ્યાએ છે ત્યાં મૂળ સ્થાનકે જ અત્યારે પ્રસ્થાપિત થયેલી જ છે અને સંધ્યા આરતી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, એક ખૂબ જ દિવ્ય દર્શન આપણે જોઈ રહ્યા છે. જ્યાં મંદિર નિર્માણ થવાનું છે એ આ ભૂમિ છે અને જૂના મંદિરના થોડા અવશેષ આપણે જોઈ રહ્યા છીએ. બીજું બધું ઘણું બધું પાર્ટ છે, ભાગ છે એ હટાવી લેવાયો છે અને આ જૂના મંદિરનો કેટલોક ભાગ છે, એટલે એક મેમોરિયલ શૂટ યાદગીરી માટે આપણે થોડું આ બતાવી રહ્યા છીએ. જૂના મંદિરના પણ આપણે વિડીયો શેર કરેલા છે. અને તમે જુઓ, શ્રદ્ધાળુઓ બધા શનિવારે સંધ્યા આરતીમાં દર્શનાર્થે ઉમટી પડ્યા છે. દૂરથી આ ભેખડ જેવું છે ત્યાં બેસી અને દાદાના દર્શન કરી રહ્યા છે. પાછળનો ભાગ છે અને અહીંયા દાદાની પ્રતિમા મૂળ સ્થાને યથાવત છે અને પૂજારી શ્રી સરસ ભાવથી આરતી કરી રહ્યા છે. ખૂબ જ ઊંડાણ, ડીપ આ ખોદકામ થયું છે, આપ જોઈ રહ્યા છો. અને જૂના મંદિરનું પણ આપણે થોડું વિડીયો શેર કરેલું છે અને આ જૂના મંદિરનો થોડો કેટલોક ભાગ છે, એટલે મેમોરિયલ શૂટ આપણે કરીને યાદગીરી માટે બતાવી રહ્યા છીએ. નિર્માણાધીન લાભવેલ હનુમાનજી મંદિરે શનિવારે લોકમેળો યોજાયો છે ને ગઈકાલે જ અહીંયા ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થઈ ગઈ છે. એકવીસ કરોડના ખર્ચે આ નૂતન મંદિર અહીંયા નિર્માણાધીન છે. આપણે પ્રાપ્ત માહિતી પ્રમાણે અહીંયા હમ્પીથી અંજની શિલા પણ લાવવામાં આવી હતી અને ત્યારે જ્યારે જૂનું મંદિર હતું તો બહાર એ શિલાને લોકોના દર્શન માટે રાખવામાં આવી હતી અને બધા શ્રદ્ધાળુઓ આવતા હતા અને શિલાના દર્શન કરતા હતા. અને એ પવિત્ર શિલા આ મંદિર નિર્માણમાં પણ ઉપયોગમાં લેવામાં આવનાર છે. અને આપણને પ્રાપ્ત માહિતી પ્રમાણે એકવીસ કરોડ રૂપિયાના ખર્ચે ત્રેસઠ ફૂટ ઊંચાઈવાળું આપણું આ લાભવેલા હનુમાન દાદાનું મંદિર બનવાનું છે. દાદાની સરસ પ્રતિમા છે, એના દર્શન થઈ રહ્યા છે. મૂળ સ્થાને જ દાદાની પ્રતિમા યથાવત છે અને આજુબાજુથી ખોદકામ કરી અને જમીન ખોદકામ કરીને ડીપ ઊંડાઈ કરવામાં આવી છે, એટલે ભવ્ય મંદિર અહીંયા નિર્માણ થશે. અને આપ જોઈ રહ્યા છો, દાદા મૂળ સ્થાને છે. આજે ચોવીસ પાંચ બે હજાર પચીસને શનિવાર છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા દર્શને આવ્યા છે અને બહાર લોકમેળા જેવો માહોલ છે. અને આરતી જે થઈ, હવે બધા શ્રદ્ધાળુઓ અહીંયા આરતી લેશે અને દૂરથી બધા દર્શન કરી રહ્યા છે. એક મનોહર અલૌકિક દ્રશ્ય તમને જોવા મળે છે. ભવિષ્યમાં હવે અહીંયા સરસ વિશાળ મંદિર બની જશે અને એ માટે મંદિર નિર્માણ માટે જે પાષાણ કંડારી અને શિલ્પ સ્થાપત્યથી કંડારી અને સરસ શિલાઓ તૈયાર જ છે. અને ગઈકાલે જે ત્રેવીસ તારીખે ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ અહીંયા આ મંદિરનું ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી અને એ પછીના બીજા દિવસનું આ સરસ દ્રશ્ય છે. સંધ્યા સમય છે, શનિવાર છે અને બે હજાર ત્રેવીસમાં જ આપણા મંદિરને પાંચસો વર્ષ પૂરા થયા હતા ને ત્યારે સંતો મહંતોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. અને અહીંયા બધી શિલા, પાષાણ શિલાઓ છે કંડારાયેલી ને ઘડતર કરવામાં આવી છે. તમે જુઓ, અલંકૃત કરવામાં આવે છે પાષાણ. અને મંદિરનું ખાતમુહૂર્ત થઈ ગયું છે એટલે મંદિર નિર્માણાધીન છે હવે એમ કહી શકાય. અને આ પહેલો શનિવાર છે ખાતમુહૂર્ત પછી શ્રદ્ધાળુઓનો લોકમેળો જામ્યો છે મંદિર બહાર, આપ જોઈ રહ્યા છો. અને જે ખોદકામ થયું છે, મૂળ મંદિર હતું ત્યાં પણ સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવી રહ્યા છે. ખૂબ જ ડીપ ઊંડાઈમાં એને ખોદકામ થયું છે એટલે સાવચેતીના ભાગરૂપે બધા શ્રદ્ધાળુઓને થોડા દૂર રાખવામાં આવે છે. અને આ પાષાણની શિલાઓ છે, આપ જોઈ રહ્યા છો, બધી જ સરસ કંડારી અને તૈયાર કરાઈ છે. લાંભવેલ હનુમાનજી મંદિરનું બસ સ્ટેશન છે ને ચિરાગભાઈ અને મનોજભાઈ આપણી સાથે આવ્યા છે અને એમણે પણ દર્શન કર્યા છે અને તેઓ બહાર ઊભા હતા. અને આપણે મંદિરનું સરસ એક યાદગાર શૂટિંગ કરી લીધું છે. અગાઉ આપણે મંદિર, જૂનું મંદિર છે એનું પણ એક વિડીયો શેર કરી ચૂક્યા છે. અને આપ જોવો છો લોકમેળા જેવો માહોલ છે. મિત્રો, આ વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ જ આભાર અને જીપી સિરીઝ ચેનલના બીજા વિડીયો જોતા રહો. અને લાભવેલા હનુમાનજી મંદિરનો જૂનો વિડીયો પણ આપણે શેર કરેલો છે, તો એ પણ જીપી સિરીઝ ચેનલમાં જરૂર જોજો. જય શ્રી રામ, જય હનુમાન.